અને આ છે પાયલ. તે શહેરમાંથી હમણાં જ ગામમાં રહેવા માટે આવી હતી. તે બહુ જ સુંદર અને સુશીલ હતી. અને હવે કરમની કઠણાઈ તો જુઓ, આ ત્રણેય ભાઈબંધો એક જ છોકરીને પ્રેમ કરવા લાગે છે.
શૈલેષ, મને આ છોકરી ખૂબ ગમે છે.
અને પછી તરત જ શૈલેષ બોલી ઉઠ્યો,
એ તો તમારો નહીં પણ મારો પ્રેમ છે. હું આ છોકરીને બહુ પ્રેમ કરું છું.
ત્રણેય ભાઈબંધો મૂંઝવણમાં મુકાયા અને કહ્યું કે આપણે ત્રણેય જણા એક જ છોકરી સાથે પ્રેમ કરી બેઠા છીએ.
તારો પ્રેમ નથી પણ મારો છે. હું આ છોકરીને ખૂબ પ્રેમ કરું છું.
પરંતુ આપણે તે છોકરીને પણ કહેવું જોઈએ કે તું કોને પ્રેમ કરે છે. અને પછી તો ત્રણેય જણાએ હિંમત કરી અને છોકરીને વાત કરી અને કહ્યું કે અમે ત્રણેય જણા તને પસંદ કરીએ છીએ અને તારી સાથે લગ્ન કરવા માગીએ છીએ, પરંતુ તું આઝાદ છે. હવે તું જ નક્કી કર કે તું કોને પ્રેમ કરે છે, કોની સાથે લગ્ન કરવા માંગે છે. આ વાત સાંભળતા જ છોકરી મૂંઝવણમાં મુકાઈ ગઈ અને કે હવે શું કરવું, શું જવાબ આપવો.
ગઈ અને વિચારવા લાગી.
છોકરીને કંઈ સમજાતું નહોતું, એટલે કહ્યું કે
મને થોડો સમય જોઈએ. હું કાલે જવાબ આપીશ.
આમ કહીને છોકરી ત્યાંથી ચાલી ગઈ. તો મિત્રો, તમને શું લાગે છે, આ છોકરી શું જવાબ આપશે, કોને પસંદ કરશે અને કોને નહીં? જોવા માટે ભાગ 3 જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આગળનો વિડિયો સૌથી પહેલાં તમારા પાસે આવી જાય.